અમારા આનંદ વિહારમાં અમારા ખાસ અ, મહેમાન તરીકે કનાડા સાહેબ આવેલા છે.
સાહેબ, આનંદ વિહારમાં તો આપણી પહેલી મુલાકાત છે, પણ ખરેખર નામને અનુરૂપ આનંદ અને એની સાથે એનો વિહાર જે નામ આપ્યું છે એ બરોબર સાર્થક. અમે આમ આવ્યા પછી એવું લાગે કે નાના, સાર્થક છે નામ. આનંદ સાથે અને એમાં વિહાર કરવાની પણ સરસ મજાની મજા આવે છે. એક બાળકો સાથે, ફેમિલી સાથે આવીને એક આનંદ માણવાનો સરસ મજાની આપણે જગ્યા ઊભી કરી છે.
સાહેબ, આપણી વુડન ગેમ છે, આઉટડોર ગેમ છે, swimming pool છે, એના વિશે જણાવો.
સરસ પ્રવેશતાની સાથે જ આપે સરસ મજાની ચા નાસ્તાની વ્યવસ્થા, ત્યારબાદ પછી સ્વિમિંગ પુલમાં પણ સરસ મજાનો આનંદ બાળકો સાથે, બાળકોની પણ વ્યવસ્થા, મોટાની પણ વ્યવસ્થા જુદી સરસ મજાની વ્યવસ્થા આપે કરી છે કે બાળકોએ નાના ઓલામાં આનંદ માણી શકે અને મોટાએ માણી શકે. ત્યારબાદ સરસ મજાની આપે ગેમ બધી જુદી જુદી ગોઠવેલી છે, એમાં પણ ખૂબ આનંદ, એક મન એકાગ્ર સાથે રમત રમવાની ખૂબ જ મજા પડી. બાળકોને પણ મજા આવે છે અને મોટાને પણ આનંદ પ્રાપ્ત થાય એવી સરસ મજાની બધી આપ ગેમ લઈ આવ્યા છો કે જેથી કરીને મોટાને આનંદ પ્રાપ્ત થયો, બાળકોને પણ આનંદ પ્રાપ્ત થયો અને રમવાની ખૂબ મજા પડે છે. સરસ એક ગેમ આપણે જુદી જુદી ઊભી કરી છે, સરસ.